મહાપ્રભુજી ચિંતા કરી રહ્યા છે. આ દૈવી સૃષ્ટિ પણ આસુરી સાથે મળી, સંસારીઓ સાથે મળી અને પોતાને સંસારી માનવા લાગી. જેમ એક ઘેટાનું, જેમ એક સિંહનું બચ્ચું ભટકી ગયું ને ઘેટાના ટોળામાં આવી ગયું અને ઘેટાઓ સાથે રહેવા લાગ્યું, એટલે પોતાને પણ ઘેટું સમજવા લાગ્યું, ઘેટા જેવો અવાજ કરવા લાગ્યો. એકવાર સિંહની ત્રાડ સંભળાઈ, બધા ઘેટા ભાગ્યા તો આ બચ્ચું ભાગ્યું. ત્રાડ કરનાર સિંહને એમ થયું કે બધા ભાગે એ તો સમજાય, પણ આ સિંહનું બચ્ચું થઈને ભાગે છે. અને સિંહ દોડ્યો એની પાછળ, એને પકડ્યો અને પેલો કે મને ન મારશો, મને ન મારશો. લોકો અરે તું સિંહનું બચ્ચું છું, અરે અરે મને ન મારશો, હું મરી જઈશ, મારા સ્વજનો ભાગી રહ્યા છે, મને ભાગવા દો. સિંહને થયું કે આને એમ ખબર નહીં પડે, એને પકડ્યો અને સરોવરના કિનારે લાવ્યો. અને સરોવરના કિનારે ઉભા રાખીને કહ્યું, જો તારું મુખ. અને જ્યાં પેલાએ જોયું તો એનું મુખ તો સિંહ જેવું. સામે પોતાનું મુખ બતાવ્યું, અરે તું ઘેટું નથી, સિંહ છું, જો હું અવાજ કરું એ રીતે અવાજ કાઢ. અને પેલા ધાડ કરી અને પેલાએ પણ પ્રયાસ કર્યો તો સિંહ જેવો અવાજ નીકળ્યો. અને કહ્યું, તું ઘેટાઓ સાથે રહી તારું સ્વરૂપ ભૂલી ગયો હતો, આજે તને સિંહ મળ્યો તો તને યાદ અપાવ્યું કે તું સિંહ છું. હરિરાયજી એ જ કહે છે કે જે દિવસે ભગવદી રૂપ સિંહ મળશે ત્યારે તમને યાદ અપાવશે તમે ઘેટાના ટોળામાં આવવા માટે નથી રહ્યા, તમે સિંહના બચ્ચા છો. અને એટલા માટે કોઈ સિંહ જ્યારે મળે, કોઈ ભગવદી મળે, કોઈ ગુરુ મળે, ત્યારે તમને યાદ અપાવે કે તમે પણ એ સિંહના વંશના છો, તમે વૈષ્ણવ વંશના છો, તમે સાધારણ નથી.